Hello guys, good morning. તો બહુ દિવસ પછી વ્લોગ શૂટ કરીએ છીએ.
અત્યારે તો મોડું થાય, ફટાફટ જવાનું છે.
હમ મોડું થાય તાણે થોડાક યાદ આવે નહીં.
હા, મને તો યાદ જ હતું.
હા,
બધા પહોંચી ગયા છે.
સાડા પાંચ વાગ્યાની હું ઉઠી હું અને સાડા આઠ વાગી છે.
હવા હવામાં બેહવાનું છે, મંદિરની પ્રતિષ્ઠા છે એટલે.
હમ
બીજું બધું બતાવીએ તમને આગળ. તો જઈએ છે મંદિરે હવે.
હમ
હમ હમ
મંદિરે જઈએ. હમ
તો નીકળી ગયા છીએ ઘેરથી. પેલા જૂનું મંદિર છે તો દર્શન કરવા જઈએ છે. બતાવું તમને મંદિરે. તો અમાર હોલાભાઈની દુકાને આવી ગયા છે ગામમાં, મંદિરના બાજુમાં જ છે એમની દુકાન.
હેરી પોટર વાળું.
બોલો, તમારે કોઈ કહેવું હોય ભાઈ?
ના, બસ સુખ શાંતિ અવસર કાઢો મહાકાળી માનો.
હા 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 ભાઈ, તમે ગામમાં આવો તો એમની દુકાને ખરીદી કરવા આવજો. તો મંદિર બન્યું તો આવી ગયા છીએ અમે અને પાટલા બધા રેડી થઈ ગયા છે. બે જઈએ આપણે પેલા.
યજમાનો બેહવાન કરો.
તમે યજમાનો જ છો.
Good morning. Good morning. તો ભાઈ મંદિર બની ગયું છે આ રહ્યું. હા, માતાજીનો ફોટો છે.
ખવાય.
યમ આ શું કહેવાય પેલા, શું કહેવાય, યજમાનો.
અરે બટાકા વડા ખાઈને આવ્યો, બટાકા વડા ખાઈને આવ્યો,
ઉપવાસ રાખવાનો હોય અને આર્યો અવાર અવારમાં ચોકથી ખાઈને આવ્યો ભાઈ, ફરારી ખાઈને આવ્યો લાગે ને, ફરારી પૌવા ખાઈને આવ્યો રહ્યો.
પૌવા ખાઈને આવ્યો. ખાલરી કરશું ખાલરીનું
ખાલરીનું હોય તો કોક કરશું,
નકર એમ કે યજમાનો ઉભા તો પડીએ ભૂઈ. એટલે તું વાટકી લાવે
બધું લાવવું પડે તો.
પગ અંગૂઠો અડાડવા.
હા હા, મહારાજ આવી ગયા છે તે મહારાજ ના પૂછા કેટલા વાગ છે.
પાંચ વાગવાના પાંચ.
હા, મહારાજ કે પાંચ વાગ છે. હજુ મોડું કરજો, હું તો કહું
બાર વાગે, બાર સાડા બારે રિસેસ,
હજુ મોડું. હા,
પછી આવવાનું ત્રણ વાગે છે તમારે.
ત્રણ વાગે આવવાનું એમ ને? ટાઈમિંગ પૂછી લીધું મહારાજના અમે. હા, ટીવી નાઇનમાં આવ્યો હો તમે, વાંધો નહીં ને? હા, મેન મહારાજ આવી રહ્યા છે અમારા ગોમના.
આમાં એકમાં. હા.
ડીશ બની ગઈ. સંદીપ, તાર કોઈ લેવાનું હોય વધારાનું?
ચંદન વધારે લેવું માં. ચંદન વધારે લેવું. ભાવ વધારે ને એટલે.
પૂજામાં થોડુંક વધારે વાપરીએ ને કે હે શું કેવું?
હા, સાચી વાત હે. બોલો મહારાજ.
એટલે તમારે બ્લોકર બનાવવાનું છે?
ઓ ઓ આ તો ટીવી નાઇનમાં છે.
શું વાત કરો છો?
ઓવ.
એ બ્રાહ્મણો બધા અબીલ ગુલાલ કાઢવા વાળા બધા ટીવી નાઇનમાં જશે એમ?
હા, ફેમસ થઈ ગયો તમે.
એ હે.
હા હા, અને આના ગુલાબનો હાર આલજો, પેલા બે જણ પહેરાવો ને આ ભાઈને. હા હા હા, બધા લાઈનમાં ઉભા રહી ગયા, લાઈન લાગી હે. આ સેવકો આવી ગયા હ પંચામૃત લઈને.
મોટો વાટકો લાવ્યો.
તો જઈલા માપનું હોય, ઘેર ના લઈ જવાનું હોય. સેવકો આવી ગયા ભાઈ સેવા કરવા.
લચ્છી આવી.
લચ્છી હે.
આ તો સારું ભાવ નહીં ને પંચાણું.
હા, પંચામૃત. કેમેરામેન અમારા જો રખડી રહ્યા હા, સેવા કરે હા, અમારી સેવા નહીં કરતા પણ.
એટલે આ જ નથી છોકરો
હા હા, રાધે ઇવેન્ટના ઓનર આવી ગયા છે. છેલ્લા ગુલાબી ગુલાબી કરીને આવી ગયો છે ભાઈ. હા, વ્હાઈટ વ્હાઈટ કર્યું હે, કમરનો ફૂલ લઈને આવી ગયો.
બે હાથ જોડીને પગે લાગો, કરો દોસ્તો નમસ્કારાન સમર્પયામિ. મુખવાસાર્થે મુંગીવલ તાંબુલમ સમર્પયામિ. જે જે દેવોની આપણે પૂજા કરી છે તો દક્ષિણા મૂકવી પડે, પણ હાલ કોઈના જોડે આપણે મુકાય.
અરે બ્લોગર એ સાહેબ સાહેબ ઉતાર
હા, એ સાહિલ ઉતારે એટલે મેં ના ઉતારી.
ભાઈ, મુખ્ય યજમાન ભુવાજીને બોલાવી લો આગળ. મુખ્ય યજમાન ભુવાજી
આરામ આપ્યો હોય થોડી વાર અમન આરામ આપ્યો છે.
હો
બરાબર બાર
આપણો
મુખ્ય યજમાન મુખ્ય યજમાન વિધિ
ઓગણચાલીસે આપણે નિજ મંદિર ભગવાનને બિરાજમાન
અત્યારે આપણું કોમ નહીં.
કરે એટલે અત્યારે અમારું કોમ નહીં, મુખ્ય યજમાન વિધિ કરે છે એટલે.
કરવાના છે. આવો.
હા.
આ બધા રહ્યા મુખ્ય યજમાન, મેન આઈ રહ્યા, આઈ રહ્યા. હાર બાર કાઢી દીધા છે, મેં તો કાઢી દીધો તો.
તમે તો કાઢીને જ રાખ્યો. ખાવા આવા ફરાળી કરવા.
હા, રિસેસ આપી હવે ત્રણ કલાકની, ત્રણ કલાકની રિસેસ.
ત્રણ જો એક કલાક તો જો.
હા હા, સવા ત્રણે મળીએ પાછા ત્રણ વાગે. હવે ફરાર કરતા આઈએ. ભૂખ ભૂખ લાગી નહીં લાગી તો તું ના આય.
ના, તૈયાર થઈને દિવસ ભૂખ ના લાગે.
આરતી આવી ગઈ છે, મંદિરના પોતાની પ્રતિષ્ઠા થઈ ગઈ. પકડ,
આરતી લઈ લો.
હા લઈ લે લે. જય માતાજી, જય મહાકાળી.
જય માતા.
ફરારી કરવા આયા, ભરી ભરીને ફરારી કર્યું આજ તો.
યજમાનો ભૂખ્યા થઈ ગયા.
ભરી ભરીને ફરારી કર્યું, ખાયું તરાઈને આજે ખાવું જ નહીં પડે.
આઈ ગયા, આઈ ગયા, એવું હે ને. અને યજમાન્યો પેલા બે છીએ, એવું કેવું?
લેડીઝ ફર્સ્ટ જ હોય.
હા, લેડીઝ ફર્સ્ટ હોય. એ આગો રે, અરે આગોર. શું ખાવાનું હોય? શું ખાવાનું તારા બોલ? શાક ના પૂરી ના હોય લે, પૂરી ના ખવાય. ખાલી પેલા બટાકા જ હોય ખાલી, શું કહેવાય, હળદર નાખેલા. હા, યજમાન નહીં તો યજમાનો જોડે ખા બી આવી ગયો.
પેલો બાજુ વાળો સપોર્ટ કરે છે.
સપોર્ટ કરે. હા, બધા એને આ કલાક થઈ ગયો, લપીન બપી ઉભા થતા નહીં હો.
હું તો ભાઈ ફરું.
અને સૌથી આ રહ્યો મન્યો.
Two hours later.
Recess પતી ગઈ છે, ત્રણ વાગી ગયા છે. હવે પાછું જવાનું છે, બધો આવતા નહીં બેહવા, બધા ઊંઘી ગયા.
બધા ઊંઘી છે ઘેર જઈને.
ઘેર જઈને ઊંઘાય નહીં ને, તો ગાડી ચાલુ થઈ ગયું છે.
બે.
હેડો ભાઈ ફટાફટ, બધાને ફોન કરી કરીને બોલાવીએ તો આવતા નહીં. ઉભા રહ્યા. લાવી દીધો, કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ, ફોન લાવી દીધો ભાઈ.
તમારે ગેમ ડિલીટ મારવાની તો આવ્યો. Thank you.
ઓહો, પબજી રમી રમીને બહુ પૈસા કમાઈ દીધા.
પબજી રમી રમીને લાવ્યો.
જો ખાલી
એને આઈડી લઈ લેવી લઈ લેવું બરાબર, પાસવર્ડ આલું.
આઈડી પાસવર્ડ બતાવી દઉં.
અરે ના બતાવાય લે, એટલે આવો જ નહીં ને. લે નાખ તો ખરી પાસવર્ડ.
લાયા ભાઈ હો, તેજી છે ભાઈ ત્રાગડ ગામમાં. બધા આઈને બેસી ગયા છે અને હજુ અમારે જોડે બધા હતા એ આયા નહીં. હું એ જઈને બેસી જઉં હવે. બોલો એ યાર, ટાઈમ સર આવો. એ મન્યા હેડો બે હવા, હેડો એ હેડો. હા હા,
આ જો ઉપવાસમાં કેવું બધું ખાય જો.
ઉપવાસમાં બધું ના ખવાય લ્યા.
અને કે ઉપવાસ છે કે આ હેરાન બધા.
લેડો ગેમ રમવા. ફ્રૂટ ડીશ તો ખવડાય, ફ્રૂટ ડીશ અમન ફોન કરીને મંગાય, તારા ઉપરથી પૂન મળે અમન ઉપવાસ વાળાને ખવડાવ. હા, ફ્રૂટ ડીશ મંગાવે આપણા ઓલે ફ્રૂટ ડીશ.
આમના સરપંચ કે ચોરી સિક્કો આપવાના બેહવા વાળા.
એક સરપંચ, રિટાયર્ડ સરપંચ.
થોડી વાર થાય ને એટલે પેલા સાઉન્ડ ના પાછળથી શેરા બે કરી નાખો, બરોબર?
અવાજ બહુ આવે. કેળા તો ખવડાય, કોઈ નહીં તો ફ્રૂટ ડીશ ના ખવડાય.
વાંધો નહીં, તમે બેહો, હું આનંદી બધું થાળી લઈને જ ફરું બધો જોડે.
બે ડઝન કેળા મંગાયા છે.
બધાએ બોલવાનું મમ સર્વ પરિવાર જનાના શરીરે આયુ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ પ્રાપ્તિ અર્થ મહારુદ્ર કૃપા પ્રસન્નતા પ્રાપ્તિ અર્થ બ્રાહ્મણ દ્વારા ગુગલ હવનંચ કરીષ્યે. પાણી મૂકી દો, મહાદેવજીનું સ્મરણ કરી જાઓ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ.
ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા.
ફરી ભાઈઓ ચમચી પાણી મૂકવા બેનો હાથ લગાવો. કૃષ્ણ સિદ્ધિયર્થમ. બધાએ બોલવાનું મમ સર્વ આંતર બાહ્ય.
मेरे साथ आते हैं, मेरे दुख के संकट के आफत के दिनों में वो बड़े काम आते हैं। मेरे दुख के दिनों में वो बड़े काम आते हैं। વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. અરે વરદાન આપી દે, મને ત્યાં સ્થાન આપી દે. અરે વરદાન આપી દે, મને ત્યાં સ્થાન આપી દે. હું જીવું છું એ.
બોલીએ શ્રી મહાકાલી મહારાજની જય. ઋષિર્વાચ સંક્રાંતયસ્ રગડાની દત્તવીર્ય તસ્મિન્દ્રાત્મનિસરાદિવનેત્ય દિવ્યા દિવ્યાયા રવિદં જગદાત્મજાગ્યા નીચે જદેવગણશક્તિ નમો મૂર્ત્યા. ભાઈ, ઘીની ધારા કરાવજો. ઘીની ધારા કરાવજો.
હા, બધું પતી ગયું.
બધું પતી ગયું, લઈને
હા, અને બધું ઘેર લઈને આવી ગયા. આ બધો વાટકી, ડીશ ના ચમચી ને બમચી, વજન બહુ આ બધું ઘેર લઈને આવી ગયા છીએ.
વજન બહુ પણ
શું કેવું, બધું મેકી દઈએ. ફોનમાં ચાર્જિંગ નહીં, ચાર્જિંગ કરી દઈએ. ભાઈ, મંદિરનું અમને બતાવું.
થાકી.
અત્યારે તો ભીડ છે.
વિડીયો ઉતારે પણ એમ નહીં પકડવાનો.
વિડીયો ના ઉતારું, કોઈ વિડીયોમાં આવે નહીં એટલે. હવે ભાઈ, મંદિરમાં આપણે આવી ગયા છે ફાઇનલી. જોઈ લો તમે બધા. હા, સાહિલભાઈ પૂજારી તો અહીંયા જ ઉભા.
અલે એ છોકરો સારો આ જો આયા ને એ મંડી પડે, જપતો જ નહીં.
અરે હા, ટાબરિયો, હું આવું છું, ઉભા રહો મેત્રંબા.
હેલો ગાઈસ, તો હવે જમી બમીને આવી જઈએ અને
હા, હમ
तो दोस्तों, आज हम मिहिर ठाकुर को मैच में ऐसे हराएंगे, ऐसे हराएंगे ना कि हार हार के रोने लगेंगे।
માથું ચડી ગયું જોરદાર મંડી.
हाँ, रोने
रुक
ખુશ થઈ.
नहीं, बेहोश हो जाएंगे।
रुक जाओ, रुक जाओ, अभी मैं आ रहा हूँ, रुक जाओ दो मिनट, ये व्लॉग खत्म कर देता हूँ, रुक जाओ।
चलो, मैं गिन रहा हूँ, एक, दो, तीन, चार, पाँच, दो मिनट, सात, आठ, दो मिनट में आ जाओ, दस,
हाँ हाँ, दो दो मिनट, दो मिनट आ रहा हूँ। हाँ
છોકરો છેતરાવો,
ग्यारह,
હા,
છોકરો છોકરો છેતરાવો.
बारह,
છોકરો છેતરાય એવું. હવે થોડી વાર ફોનમાં ચાર્જિંગ બાર્જિંગ થઈ જાય તો સુધી જેટલો ટાઈમ મળ્યો જેટલું વિડીયો શૂટ કર્યું હોય થોડું એડજસ્ટ કરી લેજો.
અને આપણે તો ઊંઘી જ જવાનું છીએ હજી જાતે હ પણ.
હા, અને જાતર જઈએ હે પછી વિડીયો બહુ લોબુ થઈ જાય અને જાતરમાં પછી તમને મજા આવશે નહીં, તો થોડું ઘણું ઉતારી લયું, બતાવી દે તમને.
હા, બસ.
જો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને હું તો જો ભૂત જેવી થઈ ગયું.
હા, ભૂત જેવી થઈ ગઈ યાર.
અને ડેકોરેશન.
અને આ બધું ડેકોરેશન જે તમે જોયું મંદિર હા જે તમે જોયું મંદિરમાં ફૂલનું ફૂલનું હતું, એ શ્રી રાધે ઇવેન્ટનું હતું.
મંડપનું જે તમે જોઈએ.
જો તમારે પણ કોન્ટેક્ટ કરવો હોય તો સ્ક્રીન ઉપર બધું આપું છું, હાલ જ કોન્ટેક્ટ કરો. Thank you, bye bye, મિલતે હૈ દૂસરે વ્લોગ में.
જય માતાજી.
જય માતાજી, જય મહાકાળી.